મિત્રો, અમે લોકો નીકળ્યા છે. જય જય શ્રી રામ. મંગલ ભવન
તો આ જુઓ દાબેલી છે.
સાત સમુંદર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે એક જોરદાર Location પર ફરવા માટે નીકળ્યા છે. હું અને વિક્રમભાઈ બંને જવાના છે અને આજે આપણે આપણી ફેવરેટ બાઇક એટલે કે સ્પ્લેન્ડર બાઇક લઈને જવાના છે. પણ સ્પ્લેન્ડર બાઇકમાં મારા ભાઈ એક સામાન્ય પ્રોબ્લેમ છે, તો આપણે પહેલાં એ પ્રોબ્લેમને સોલ્વ કરવો પડશે. આગળના ટાયરમાં હવા નીકળી ગઈ છે, એટલે હાર્દિકભાઈને એવું કેવું થાય છે કે પંચર લાગે છે ભાઈ. બાકી હાર્દિકભાઈ મસ્ત મજાની ગાડી એકદમ વોશ કરી નાખી છે, લાગે છે કે ચકાચક. જુઓ મારા ભાઈ.
હા હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચલો તાન પહેલાં આપણે રૂપાલ કંપ જઈએ. પહેલાં અંદર પેટ્રોલ નખાવવું પડે અને હવાન બધું ચેક કરાવવું પડશે, પછી આપણે પહોંચી જઈએ આપણા ફેવરેટ Location પર. Good morning guys, Rupal કંપ આવ્યા છે ટાયર ચેક કરવા માટે, પંચર છે કે હવા નીકળી ગઈ છે જોવા માટે. તો જો અત્યારે હાલ ચેક કરી રહ્યા છે અમારા હુસેનભાઈ. અને આ દુકાનમાં અમે અમારે જ્યારે બાઇક હોય અથવા તો મોટી ગાડીને કોઈ પણ પ્રોબ્લેમ થાય ને, તો અમે આ દુકાનમાં જ આવતા હોઈએ છીએ. પંચર મળી મારા ભાઈ. હું આટલા મિત્રો, અમે લોકો નીકળ્યા છીએ chaumukh mahadev ડેમ જોવા માટે. એટલે કે એક પ્રકારે સરસ મજાનો સુંદર મજાનો દરિયો કહી શકાય અને આજુબાજુનો એટલો સરસ મજાનો મારા ભાઈ એરિયા છે ને કે એકદમ કુદરતી નજારો છે. શું કે વિક્રમભાઈ?
હા.
એટલે આજે અમે વિક્રમભાઈ બંને નીકળ્યા છીએ અને માહોલ પણ એકદમ જોરદાર માહોલ છે. અને અગત્યની વાત છે મારા ભાઈ કે આજે ચૂંટણીનું રિઝલ્ટ છે. ખબરે વિક્રમભાઈ?
હમ હમ હમ
સરપંચની ચૂંટણીનું રિઝલ્ટ છે, તો જોઈએ કે ભાઈ કોણ જીતે છે. અમને બધા મેસેજ આપતા રહીશું. બાકી અમારા પંચાયતમાં લગભગ ત્રણ ઉમેદવાર ઉભા રહ્યા હતા. એક અમારા ગામના હતા, એક બાજુના ગામના હતા અને એક એના બાજુના ગામના હતા. તો જુઓ, તમને દેખાતું હશે chaumukh mahadev. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ ચૌમુખ મહાદેવના મંદિરે. પહેલા આપણે મહાદેવ ભગવાનના દર્શન કરીએ, શંકર ભગવાનના દર્શન કરીએ અને પછી ચૌમુખ મહાદેવનો ડેમ જોવા માટે જઈએ. ચોમુખ એટલે કે ભાઈ ચાર મુખવાળા મહાદેવનું મંદિર. હર હર મહાદેવના દર્શન કરતા પહેલા આપણે સરસ મજાના હનુમાનજીના દર્શન કરી લઈએ. જય હો બજરંગ બલી હનુમાન દાદા કી જય. જય જય શ્રી રામ. મંગલ ભવન મંગલ હારી, જય જય શ્રી રામ. તો ચલો તાન મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે, હવે આપણે ચૌમુખ મહાદેવના દર્શન કરીએ.
અને આ મંદિર છે ને એકદમ જૂનું, ઐતિહાસિક અને પ્રાચીન મંદિર છે મારા ભાઈ. મિત્રો, અમે તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો મારા ભાઈ. અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
હર હર મહાદેવ.
મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને અત્યારે હાલ અમે બેહ્યા છીએ ભાઈ નાસ્તો કરવા માટે. બરાબર, તમને બતાવીએ કે નાસ્તામાં શું લાયા છે. આપણે આજે દરિયો જોવા માટે જવાનું છે મારા ભાઈ, એટલે જોરદાર મજા આવી જવાની છે. તો લેહડો તાન મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લઈએ. આ તો નહીં કરવાનો આપણે, આ ચમ લાયા છે ને એ અમે તમને કહેવાના છે. આપણે ખાઈએ ફરાળી કેવડો,
અને મૂળા એવું દાબેલો કેવડો.
દાબેલો કેવડો.
તો આ જુઓ દાબેલી છે, મુવાન સેમ સેમ ખવાય એ જુઓ એ.
ચલો ભાઈ લોગ, હવે આપણે જઈએ દરિયો જોવા માટે, એટલે કે ભાઈ chaumukh dem જોવા માટે. મિત્રો, ફાઇનલી અમે લોકો હવે લગભગ વધારે વાર નહીં મારા ભાઈ, લગભગ I think પાંચથી છ મિનિટની જ વાર છે, પછી આપણે પહોંચી જવાના છીએ દરિયા જોડે.
अच्छा,
બાકી અહીંયા તમને નાના નાના દરિયા દેખાતા હશે, એટલે કે ભાઈ અમારી ભાષામાં બોલીએ તો ખાબોચિયા, બરાબર છે.
ठीक है।
રસ્તો પણ એકદમ જોરદાર છે અને આ બાજુ તો ભાઈ એકદમ ઊંડી ઊંડી ખાયો છે મારા ભાઈ. તમને જો થોડી ખાયો બતાવીએ, આમ તો આપણે બીજા રાજ્યમાં જઈએ ને ત્યારે ખાયો જોવા મળે, બાકી અહીંયા તમને જોવા મળી જાય છે. બાકી જુઓ આખું એકદમ જંગલિયા વિસ્તાર છે અને જંગલના વચ્ચો વચ ડેમ છે મારા ભાઈ. ગાઈઝ, આગળ તો મોટું ખાબોચિયું આવી ગયું છે અને આજ તો ભાઈ અમારા બધા મિત્રોએ મળી ગયા છે.
જોવા હું જાઉં.
કેમ છો ભાઈ, મજામાં બધા?
હા, મજા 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 મજા.
શાંતિ છે કે?
શાંતિ શાંતિ, બિલકુલ શાંતિ.
હા હા. અલે આ પેલા તો વચ્ચો વચ જાય યાર. અરે રે,
આવી ગયો.
આ બાજુમાં આટલો મસ્ત રસ્તો છે તો વિક્રમભાઈ વચ્ચે વચ્ચે. મિત્રો, અડધા રસ્તે આપણે પહોંચ્યા છીએ અને અહીંથી ભાઈ જોરદાર એકદમ નજારો દેખાઈ રહ્યો છે. તમને થોડો વ્યૂ બતાવીએ મારા ભાઈ.
વાવ.
તો બાકી તમે વ્યૂ ચેક કરો, એક નંબર આઉટસ્ટેન્ડિંગ લુક લાગે છે મારા ભાઈ. બાકી જુઓ નજારો દેખો તમે, કુદરતી નજારો બહુ જ જોરદાર લાગે છે. હજી ઓનાથી આગળ તો બહુ જોરદાર લાગવાનું છે. તો લેહડો આપણે આગળ જઈએ અને જોઈએ મારા ભાઈ અને તમને બતાવીએ. હમ સબ સમુદ્રી લૂંટારે હે,
ए ये चलो हम जाएंगे लूटने के लिए, हम तो समुद्र पार करेंगे, ठीक है,
ચલો લૂંટને કે લીએ. હા, સાત સમુંદર પાર મેં તેરે પીછે.
पार करेंगे हम दोनों को साथ।
ખરું ખરું માર ભાઈ.
हाँ એમાં
મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે મારા ભાઈ. તમે વ્યૂ દેખો, વ્યૂ દેખો મારા ભાઈ, એક નંબર વ્યૂ છે. આખો ડેમ ભરાઈ ગયેલો છે અત્યારે હાલમાં, ફૂલ પાણી ભરેલું છે. અને અહીંયા ભાઈ ઘણા બધા નાવડા પણ જોવા મળે છે. અને એક તો ભાઈ તમે બોટ જુઓ, ઇલેક્ટ્રિક બોટ છે હા એ બરાબર. અહીંયા જે પણ છે ને ચોકીદારો, એમને આપણે પૂછીએ, જો બેહવા દે તો આપણે એક મસ્ત મજાનો રાઉન્ડ મારીએ. મિત્રો, ફાઇનલી નાવડીમાં બેસી ગયા છીએ ભાઈ, અને બીકે લાગે છે મારા ભાઈ એક બાજુ તો, પણ તો એ આપણે બી આવવાના નહીં, બરોબર?
નથી.
હા, જોરદાર રાઉન્ડ મારવાનું છે આજે. એક બાજુ એક ભાઈ પોણી કાઢે અને એક બાજુ નાવ ચાલક નાવડી ચલાવશે, એટલે બહુ ભારે મજા આવી જશે.
બરાબર.
બોલીએ શ્રી મહાકાળી માત કે જય.
મારી માતી જય,
ચલો ભાઈ, રાઉન્ડ મારવા માટે નીકળ્યા છે.
એ મારી જોગણી માની જય.
જય માતાજી, સારું કરજો,
સારું કરજો ભગવાનને, કુરબાન લઈ જજો. અમે ફરીને આવીએ છીએ શાંતિથી.
આવો અને સુખી રાખે માતાજી અમને.
સુખી રાખો માતાજીનો પ્રકટ કરીએ હે કે માં અમને કોઈ થવું ના હતું નાવની અંદર.
વાત સાચી છે.
ચલો વિક્રમભાઈ, શાંતિ રાખજો, અમે જઈએ છીએ ફરવા માટે, બરાબર?
બાકી ભાઈ જોડ અલ્યા
નાવની અંદર આખી રાઉન્ડ બની આવજો, બરાબર?
એ આવજો બધા, આવજો બધા, બાય બાય તો કરો લ્યા.
બાય બાય તો કરો.
હા, એ ચાર દિશામાં દરિયો,
દરિયો બેગર્યો શામળિયો અનો દાસ મારો રંગી
એ મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ.
હે
એ ચાર દિશામાં દરિયો ને શેઠ રે સોમડિયો, મારો દ્વારકાનો નાથ રે.
હે અરે બોલો બોલો બોલો, મને ગાતા નહીં આવડતું પાછું.
અરે બોલો કે લ્યા.
બોલો બોલો.
ए सात समुंदर पार मैं तेरे पीछे पीछे आ गई, मैं तेरे पीछे पीछे आ गई, जुल्फी तेरी चाल मैं जुल्फी मैं तेरे पीछे पीछे आ गई, सात समुंदर पीछे पीछे आ गई, मैं तेरे पीछे पीछे आ गई।
घर पार के मेरे पीछे गई सात समुंदर पार तेरे आ गई।
ગાઈઝ, ખતરનાક મજા આવી રહી છે મારા ભાઈ, એકદમ માહોલ ગરમ થઈ ગયો છે. જુઓ ભાઈ, બધા મિત્રો પણ આવ્યા છે, એના કારણે બહુ ખતરનાક મજા આવી રહી છે. હા
બે બે બે.
હા, બે બે બે. તો મિત્રો, આપણે ભાઈ માછલીઓ માટે મમરા લાયા છે, તો લેહડો તાના મમરા નાખીએ મોય.
બરાબર, ઓકે, રેડી. બરાબર બરાબર.
લાવ ભાઈ, એક પેકેટમાં નાલો થોડું, ફોડીને ફોડીને આલો, ફોડીને તાણ થોડું પૂનનું કામ કરીએ, બરાબર?
કોઈ ના આપો કામ, બરાબર.
જો ગાઈસ, હું એ નાખું છું.
લાવો હેડો તાન ભાઈ, એ નાખો તાન ભાઈ. હા ચલો માટલો તો એ બધો ખાજો તાન, મમરા થોડા પાછળ નાખે, બરોબર? લ્યો ભાઈ, તમે એ થોડું પૂન કરો તમારા હાથે.
લાય નિરંજન લાય.
હા,
એ અગરબત્તી નાખું છું, બરાબર?
પૂન કરો બધા ભાઈ.
એ ખાજો ધરણ શાંતિથી, બરાબર?
હા
બે સાઈડ નાખું છું, બરાબર?
હા, બે સાઈડ નાખો.
બે સાઈડ ના હો.
ઓકે, અને જીવનની અંદર, લાઈફની અંદર ખાલી સુખ આપજે, બીજું કોઈ નહીં.
બસ, વાત સાચી છે.
આપણે કોઈ જોતું નથી.
અમારા જેટલા પણ મિત્રો આવે છે બધાને સુખ મળે અને માતાજી સુખી રાખે બધાને.
બસ. હા, બસ લે લે રાખી મારા.
બસ, તાન લીલા લેર કરાવો બધાને.
બરાબર.
અને નાવડીની સ્પીડ વધી લે ભાઈ હો, આમાં આમાં વધી છે અમે
હા, ના
ઉંદર હા ગાડી.
તાને. અને વિક્રમભાઈ તો બી આવી ગયા છે ને, તે બોલતા જ નહીં કોઈ.
વિક્રમભાઈ, તે કોક તો કેવો
આ મમરા ના ખૂતા ને
હે વિક્રમભાઈ?
ના ખો ખરા, પણ કોક તો સારી બારી મારો તમારી તાન કોક તો મારો.
હું સારી મારું.
હે સાત સમુંદર પાર મેં તેરે પીછે પીછે આ ગઈ, મેં તેરે પીછે પીછે આ ગઈ. એ ચાર દિશામાં દરિયો, શેઠ રે સોમડિયો, મારો ધવર કાનો નાથ રે. બોલીએ શ્રી મહાકાળી માત કી જય. ચલો માતાજી, સુખ શાંતિ પાસે આવી ગયા આપણે. તાન બસ. ચલો મિત્રો, જુઓ ભાઈ, અંદરનો નોની માછલીઓ જોવા મળે છે. તો આપણે થોડો રોટલીનો જીરો નાખીએ. ઘેરથી સ્પેશિયલ રોટલી લાયા છે માછલીઓ નાખવા માટે. ગાઈઝ, અમારા મિત્ર છે એ તરવા માટે જોઈ છે મેં દરિયામાં.
બરાબર.
કુદડો તાણા. અરે વાહ.
એ.
ગાઈઝ, ચલો તાન આપણા મોંથી વિદાય લઈએ છીએ. બાકી જોરદાર મજા આવી અને જોરદાર દરિયો છે. અને પહેલાં તો જે નાવ ચાલક હતા એમનો ખૂબ ખૂબ આભાર કે એમને મસ્ત મજાનો અમને રાઉન્ડ મળાવ્યો, એટલે એકદમ દિલ ખુશ થઈ ગયું ને દિવસ સુધરી ગયો મારા ભાઈ. બરાબર. અને ભાઈબંધો સારા એવા મળે. ગાઈઝ, પેટ્રોલ ના ખાવા માટે રણાસણ આવી ગયા છે અને આજે આપણે પેટ્રોલ ના ખાવાના છે બસો એંસી રૂપિયાનું. ફાઇનલી પેટ્રોલ ના ખાઈ ગયું છે.
લે ભાઈ, બીજું?
ગાઈઝ, શાકભાજી લેવા માટે આવ્યા છે અને ફાઇનલી આપણે શાકભાજી લઈ લીધી છે.
ના પચાસ.
એ બી છે નહીં અમારી?
હવે પેલા ભાઈ ની
હા હા, લાવો. કેટલા છે આપણે?
તમારે એકસો ચાલીસ.
એકસો ચાલીસ રૂપિયાની શાકભાજી લીધી છે ભાઈ. ગાઈઝ, આજે તો ભાઈ ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર એક સોંગ દરેક મિત્રો ચઢાવવાના છે, બરાબર છે? હું ગાઉં થોડું હેડો તાને. એ જોયા તો જોયા એવા ગોમના સરપંચ, એના સુખમાં અમે સુખી, એના દુઃખમાં અમે દુખી. મિત્રો, સરપંચ સાહેબને મળીને આવ્યા. અમે બંને ભેગા જ ભણતા હતા મારા ભાઈ. અને ગર્વ છે કે એકદમ ઓછી ઉંમરમાં સરપંચ બનવું ને એ તો મારા ભાઈ એકદમ જોરદાર વાત છે. Guys, finally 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 vlog end કરવાનો સમય આવી ગયો છે અને કાલે અમે તમને બતાવવાના છે કે વિક્રમભાઈના ઘરે કેટલું કામકાજ થયું છે, બરાબર છે? તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો મારા ભાઈ? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.